Jasdan Kanyachatralay મામલે દીકરી દ્વારા એફઆઈઆર રજીસ્ટર કરાવવામાં આવી. બલાત્કારની આ કમ્પ્લેન રજીસ્ટર થઈ અને ત્યારબાદ એક આશા વ્યક્ત કરવામાં આવી કે જસદણની આ ડીબી પટેલ કન્યા છાત્રાલય જે છે તેની અંદર બધું જ સરખું થઈ જશે, ત્યાં જે દીકરીઓ રહે છે તેમની સુરક્ષાને લઈને પણ એવી વ્યવસ્થા કરવામાં આવશે કે અન્ય માતા પિતાને કોઈ ચિંતા ન થાય. પરંતુ હવે સવાલ ઊભા થઈ રહ્યા છે અને સવાલ Arjan Ramani ઉપર ઊભા થઈ રહ્યા છે, કારણ કે જે દીકરી સાથે દુષ્કર્મ થયું હતું તે દીકરીના દુષ્કર્મની સૌથી પહેલી ફરિયાદ જે છે તે Arjan Ramaniને કરવામાં આવી હતી. તેના પરિવારના સભ્ય જે છે તે Arjan Ramaniને મળવા ગયા હતા. Arjan Ramaniએ ટ્રસ્ટી તરીકે પોતાનું જે કામ કરવું જોઈએ, એટલે કે તરત પોલીસને બોલાવીને જે આરોપી હતા તેમની વિરુદ્ધમાં ફરિયાદ આપવી જોઈએ, તેવું ન કર્યું, પણ તેને તો ઉપરથી આરોપીને બોલાવી અને દીકરીના માતા પિતા સાથે સમજોતો કરવા માટેની વાત કરી હતી. અને Arjan Ramaniની ભૂમિકા ઉપર સવાલ એટલા માટે પણ ઊભા થઈ રહ્યા છે કે દીકરી પોતે કહી રહી છે કે Arjan Ramani આ લોકોને, એટલે કે પરેશ રાદડિયા અને મધુ ટાઢાણીને હોસ્ટેલમાં આવવા દેતા હતા. હવે અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે Arjan Ramaniની જે ભૂમિકા છે તે ક્યાંક ને ક્યાંક સવાલમાં આવે છે અને Arjan Ramani કે જે ટ્રસ્ટી છે, જેને હજી સુધી સસ્પેન્ડ નથી કરવામાં આવ્યા, તે ટ્રસ્ટી પદે જ હજી સુધી બેસેલા છે. સમાજ દ્વારા ના તેમને હટાવવામાં પણ આવ્યા છે, કારણ કે એવું કહેવાય રહ્યું છે કે Arjan Ramani એ પોતે જ્યારે દીકરી દ્વારા ફરિયાદ કરવામાં આવી ત્યારે પોતે ઝેર પી લીધું હતું અને દવાખાનામાં દાખલ થઈ ગયા હતા. અત્યારે તે સ્વસ્થ છે. તેઓ પોતે ફરીથી કન્યા છાત્રાલયમાં ટ્રસ્ટી પદની ખુરશી પર પણ આવી ગયા છે, પરંતુ તેમની વિરુદ્ધમાં ના પોલીસ કોઈ એક્શન લઈ રહી છે કે ના જે સમાજ છે, જે સમાજ દ્વારા આની કમ્પ્લેન કરવામાં આવી હતી, જે દીકરી દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી, ના સમાજે પણ કોઈ પ્રકારનું ઇનિશિયેટિવ લીધું અને Arjan Ramaniને ત્યાંથી હટાવ્યા. હવે એક વીડિયો Arjan Ramaniને લઈને સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં ઘણું બધું કહેવામાં આવી રહ્યું છે અને કહેવામાં આવી રહ્યું છે કે Arjan Ramaniની જે ભૂમિકા હતી, કારણ કે ક્યાંક ને ક્યાંક સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે કન્યા છાત્રાલય છે, અહીંયા આગળ કેટલી બધી છોકરીઓ રહે છે અને સમાજની આ દીકરીઓ જે ખરેખર ખૂબ ગરીબ પરિવારમાંથી આવે છે, એવી દીકરીઓ જ્યારે ત્યાં આગળ રહીને ભણતી હોય તો તેમની સુરક્ષાનો પણ એક પ્રથમ જેને કહી શકાય કે પ્રાથમિકતા હોવી જોઈએ. પણ શું Arjan Ramani આ દીકરીઓની સુરક્ષાને ક્યાંક નુકસાન પહોંચાડી રહ્યા છે? એટલા માટે કહી રહ્યા છે કે આ વીડિયો હવે સોશિયલ મીડિયામાં જબરદસ્ત રીતે વાયરલ થઈ રહ્યો છે. પહેલાં તમે એ વીડિયો સાંભળો, કારણ કે એ સવાલ ઊભા કરનાર વ્યક્તિ પણ પાટીદાર સમાજમાંથી જ આવે છે.
આજે એક વિશેષ રીતે atkot kanyachhatralay છે, બહુ ઘણા વર્ષોથી ચાલે છે, એના વિશે ખાસ વાત કરવાની છે. હવે ઘણા વર્ષોથી એ છાત્રાલય શરૂ થઈ ત્યારથી રૂડા ભગતે એ સ્થાપક તરીકેની કામગીરી શરૂ કરેલી અને સત્તરસો અઢારસો વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી દીધું હતું સંખ્યાની દ્રષ્ટિએ. પછી કોઈ વાદ વિવાદને વિખવાદ ઊભો થયો અને અર્જણભાઈ રામાણીએ આખી ઝુંબેશ ચલાવી અને રૂડા ભગતે રાજીનામું આપ્યું. હવે પરિસ્થિતિ એવી થઈ કે છેલ્લા બારેક વર્ષથી તો મેનેજિંગ ટ્રસ્ટી તરીકે અર્જણભાઈ રામાણી વીરનગરવાળા એ આ સંસ્થા ચલાવતા હતા અને હું ઘણી વખત ત્યાં જતો હતો એના કાર્યકાળમાં. અને એક હજારથી વધારે છોકરીઓને માટે કબાટની વ્યવસ્થા મેં કરી દીધી મારા ખર્ચે અને બધા રૂમમાં પણ લગાવી દીધા. અને એ ઉપરાંત છોકરીઓ હાજીમાંદી થતી હોય કંઈ પ્રોબ્લેમ તો એને માટે મેં એક નવું મારુતિ વાન લીધું એમ્બ્યુલન્સ તરીકે, એટલે દીકરીઓને એમાં દવાખાને કાંઈ હાજામાંદા થાય તો લઈ જઈ શકાય, એ પણ આપેલું જ છે. પછી અગિયારેક લાખ રૂપિયા ફાળો આપ્યો, સ્કૂલ બિલ્ડિંગને નવું બનાવતા હતા એટલે આવશ્યકતા હતી તો બધા લોકો આપ્યું, એમ આપણે પણ મદદ કરી. અને બાવીસ ત્રેવીસ હજાર ફૂટ જેટલી ગ્રાઉન્ડમાં ટાઇલ્સ લગાડી દીધી, કારણ કે કપચી હતી ને, દીકરીઓ બેસે ગ્રાઉન્ડમાં વાલી મિલન વખતે તો એને કપચી વાગે નીચે પલાઠી વાળીને બે હતો, એટલે પછી મારા ધ્યાનમાં આવ્યું એટલે ટાઇલ્સ પણ નાખી દીધી. અને આવું બધું નાનું મોટું ઘણું બધું ડાઇનિંગ ટેબલો પણ આપ્યા, દીકરીઓ નીચે ન બેસવું પડે એટલે. અને એ તો દીકરીઓને લક્ષ્યમાં લઈને આપણે મદદ કરી હતી. પણ હું ઘણીવાર જતો ને ત્યારે મેં જોયું કે ભાઈ કોઈ વાલીની કોઈને છોકરીઓ હોય એના ભાઈ બહેનના મેરેજ હોય તો અર્જણભાઈ મથાવટ કરતા હોય એ લોકોએ કે ભાઈ એક દિવસ પહેલાં નહીં મોકલીએ, એટલે બે ત્રણ દિવસ પહેલાં પોતાના ઘરે મેરેજ હોય તો હું કામ છોકરીઓને કંદડવું જોઈએ. પણ આ છે ને એ એની અર્જણભાઈની મને લાગે એક નેગેટિવ માનસિકતા છે. અને બીજી એની માનસિકતા એ રહી કે એણે જે છોકરીઓ અપડાઉન કરતી હતી ગામડાઓમાંથી, jasdan, atkot, વિછિયા કે જે કોઈ વિસ્તારમાંથી, અને એ બસની અંદર સરકારે કન્યાઓને ફ્રી પાસ આપેલો છે એટલે કાંઈ ચાર્જ ન હોય. અને અહીંયા ગ્રાન્ટવાળી શિવલાલભાઈ વેકરિયા એના પુરુષાર્થથી ગ્રાન્ટવાળી શાળા મંજૂર થયેલી, એટલે એ હાઈસ્કૂલ ને સ્કૂલ ચાલતી હતી, એટલે કન્યાઓને ફી ન ભરવી પડે, એટલે બિચારી મફતમાં ભણી જતી હતી. બસમાં ફ્રી હોય અને સ્કૂલમાં ફી ન હોય. આ આ વસ્તુ રૂડા ભગતના વખતમાં હતી. પણ પછી સમયાંતરે આ અમણે અર્જણભાઈએ જે કન્યાઓ અપડાઉન કરતી હોય ને ગામડેથી અહીંયા, એને બંધ કરાવી દીધી કે હોસ્ટેલમાં રહ્યો ને તો જ એડમિશન આપવાનું, તો જ ભણવાનું, નહીંતર નહીં. એટલે જેને હવે હોસ્ટેલની અંદર ત્રીસ ચાલીસ હજાર પચાસ હજાર ફી હોય તો એ કેવી રીતે રૂડા ભગતના વખતમાં તો પંદર સોળ હજાર ફી હતી, પછી આણે બહુ બધી ફી વધારી દીધી અર્જણભાઈ રામાણીએ. અને એના કારણે જે લોકોને બે ત્રણ દીકરીઓ હોય તો એ ભણાવી ન શકે ને હોસ્ટેલમાં, એટલી બધી આવક ન હોય ને બે પાંચ દસ વીઘા જમીન હોય તો કેવી રીતે એ ચલાવી શકે? આ બધી પરિસ્થિતિ જે નિર્માણ થઈ અને એની અર્જણભાઈ છે ને એ એક અક્કડ અને જો હુકમી વલણવાળો માણસ છે. ભલે એની જે ભાવના હોય તે કાંઈ સારું કરવાની કે છોકરીઓને રજા ન આપવી તો એમ ભણે કે જે હોય તે, પણ એ જો હુકમી કહેવાય. અને સંખ્યા ઘટતા ઘટતા અત્યારે હાઈસ્કૂલે નવ દસ અગિયાર બારમાં પોણા બસો ખાલી છોકરીઓ ભણે છે ત્યાં હાઈસ્કૂલ લેવલે, અને બાકી તો નર્સિંગ કોલેજમાં ને એમાં અભ્યાસ કરે છે. પણ મેં ઘણી વખત ધ્યાન તો દોર્યું હતું, મેં કીધું ભાઈ આટલું બધું કડક વલણ યોગ્ય નથી. પણ એમ છતાંય એનું જો હુકમીવાળું એની માનસિકતા છે કે પોતે જે નક્કી કર્યું હોય એ જ કરવાનું, બીજા બધા કેમ ગાંડી ના હોય, એક જ હોશિયારનો દીકરો હોય, એવી રીતે એણે હંમેશા વલણ અખત્યાર કર્યું. અને મારે ત્યાં મોરબી ઘણી વખત સાત આઠ વખત આવી ગયેલા, હું ત્યાં ઘણી વાર જતો હતો, એટલે સતત બાર વર્ષથી સંપર્ક હતો. પણ એણે શું કર્યું, એ રૂડા ભગતના વિરુદ્ધમાં એ નીકળી ગયા પછી બાર વર્ષ સુધી પત્રો જેમ તેમ બધા લોકોને, આગેવાનોને, સમાજને લખ લેખ જ કર્યા, લખ લેખ જ કર્યા. એક મને લાગે કદાચ ગયા જન્મમાં બે બાપે માર્યા વેરના દુશ્મનો હશે બે, અર્જુનભાઈ રામાણીને રૂડા ભગત ગયા જન્મમાં, તો જ આવું અર્જણભાઈ વાંહે ચોટ્યા હોય આદુ ખાઈને. પછી છેલ્લે એ એણે એવું કર્યું કે ઓલી દવા પીધી કંઈક, અને એને એમ થયું કે ભાઈ મને આ જે કાંઈ છે એ રૂડા ભગતના કારણે હું દવા પીઉં છું, એવું કંઈક એની માનસિકતા, એવું કંઈક કાગળ લખ્યો છે. પણ ભાઈ કોઈના કારણે રૂડા ભગત તો કોઈ દી સંસ્થામાં બાર વર્ષમાં આવ્યા નથી, શું કામ? અને એની વાંહે આદુ ખાઈને લાગ્યા હતા. પછી વચ્ચે કાંઈક એની ઉપર થોડોક હુમલોય થયો સંસ્થામાં અને કેસ કબાડાય થયા. પણ જે બાકીના ટ્રસ્ટીઓ છે ને એ મારી દ્રષ્ટિએ નમાલા પુરવાર થયા. બાકીના ટ્રસ્ટીઓ કદી કોઈએ જોયું નહીં, કદી બાર વર્ષમાં સામાન્ય સભા મળી હોય, મિટિંગ કરી હોય, ચર્ચા વિચારણા કરી હોય. અર્જણભાઈ કહેતા હતા કે ચૌદ વીઘા જમીન લીધી છે, તો કન્યાઓ પાસેથી ફી ઉઘરાવીને એ પૈસામાંથી જમીન લેવાય કે ખાલી સંસ્થા ચલાવાય એટલી જ ફી લેવાય? આ એક સામાજિક પાપ કહેવાય. અને ચૌદ વીઘા જમીન કોના નામે લીધી છે? અર્જણભાઈ એના નામે કે એના કોઈના નામે લીધી છે? તપાસ કરો. અને છેલ્લે છેલ્લે એને રૂડા ભગત વિરુદ્ધમાં પેલા ઓલા એના ગામના કોઈ જૂના સરપંચ છે એના નામે પત્ર લખાયો. અરે ભાઈ, તમે કોકના ખંભે બંદૂક મૂકીને ફોડો છો, આ ધંધો હું કામ કરવાનો? હું કાંઈ તમારો વિરોધી નથી અર્જુનભાઈનો, પણ એની નીતિ રીતિ એટલી બધી ખોટી અને ખરાબ છે અને બાકીના નમાલા માણસો બધું ચલાવ્યું. અને જસદણની આજુબાજુના લોકો કેવા માણસો છે, આગેવાનો, આગેવાન કહેવાય એને કે આ બાર વર્ષથી આ જો હુકમી ચલાવે છે તો પણ બધાએ ચલાવી લીધું. શેના માટે ચલાવી લીધું? એ કોઈ વાઘ દીપડો છે તો તમે એનાથી બીન ફાટી પડતા હતા? એને કહેવું જોઈએ, વાલીઓએ પણ કહેવું જોઈએ. અને આ હમણાં છેલ્લે ઓલો બળાત્કારનો બનાવ બન્યો ત્યારે પણ અર્જનભાઈ કહેતા હતા, અહીં મને મારે રૂબરૂ મળ્યા ત્યારે, અને ત્યાં હોસ્પિટલમાં હું મળવા ગયો ત્યારે વાત કરી હતી કે ભાઈ ઓલો ટાઢાણી છે એ તો એવું કરતો હોય બળાત્કારનું. તો તમે જાણતા હતા તો હું કામ હલાવ્યું ટાઢાણી પાસે? ઓલો કલર કામનું દાળિયા લઈ આવતો હોય છે, તો એ અર્જનભાઈ જાણતા હતા એવું કરતો હતો, તો શું કામ તમે ચલાવ્યું? માથે રહીને ચલાવ્યું? ત્યાં તમારી હોશિયારી ક્યાં ગઈ હતી? કાંઈક તો વિચાર કરો. અને અત્યારે પાછા હમણે બધાએ સારા માણસો જસદણ પાસે એક સ્કૂલમાં મિટિંગ કરી ત્યારે હું પણ હાજર હતો અને દોઢસો માણસો, દોઢસોથી પોણા બસો માણસો હતા, સારા માણસો આવ્યા હતા કે ભાઈ હવે આ સંસ્થામાં આ સંખ્યા ઘટતી જાય છે અને આ પરિસ્થિતિ આવે તો બંધ કરવાનો વારો આવે. અને પટેલ સમાજના લોકોના પૈસે સંસ્થા બની છે, તો પટેલ સમાજની તો કાંઈ થોડીક જ છોકરીઓ હોય છે, માન દસ ટકા, બાકી તો બીજી જ્ઞાતિની છે, ભલે આપણને વાંધો નથી બીજી જ્ઞાતિની હોય તો, પણ આવું કરવાનું કારણ શું છે? એને એને કોણે આ રવાડે ચડાવ્યા છે? અથવા તો કોઈ રવાડે ચડાવે એવું નથી, એ તો પોતાની માનસિકતા જેવી નેગેટિવ છે એટલે આ પરિસ્થિતિ થઈ છે. તો એ છેલ્લે અર્જનભાઈએ પાછો એ કાગળ લખ્યો પોતાની સહીથી કે આ સમિતિ મળી હતી, ખરેખર શૈક્ષણિક સંસ્થા બચાવ સમિતિ એવું નામ આપ્યું હતું. તો અર્જણભાઈએ એવો પત્ર લખીને બધે મોકલ્યો કે આ ડૂબાણ સમિતિ, અરે ડફોળ ડૂબાણ તો તમે છો, સંસ્થાની માવડ ક્યાંની નાખી, સંસ્થાનું છોકરીઓની સંખ્યા ઘટીને પતન કરી નાખ્યું, ડૂબાણના દીકરા થાવ છો તે, ડૂબાણ સમિતિ વાળીના નિભાયા હોય તે. જે અત્યાર સુધી નેગેટિવ શબ્દો સિવાય કાંઈ આવ્યું છે તમને? હાલી નીકળ્યા છો તે, તમને કોઈ કહેનાર નથી? અને તમને આવા બધા ટ્રસ્ટીઓ, મેં કીધું એમ નમાલા ટ્રસ્ટીઓએ કોઈ દિવસ રસ ન લીધો એટલે તમે બેફામ બની ગયા. તમારી અમે હું હાજર હતો, તમારી હેસિયત શું છે ડૂબાણ સમિતિ? કોઈ દી સારો શબ્દ જિંદગીમાં આવડ્યો છે? સારું કામ કાંઈ આવડ્યું છે કે નેગેટિવ જ કરતા આવડ્યું છે? હાલી નીકળ્યા છો તે.
કાગળને પત્રો લખાણ. હમણે કોઈક બાઈ પાસે ઓલા રૂડા ભગત વિરુદ્ધમાં એના મા બાપ સુધી રૂડા ભગતના આવા તેવા નાલાયક ફલાણા હરામી કેવા શબ્દો વાપરીને, અરે નીચમાં નીચ માણસો હોય ને તો આવું ન કરે. હવે હરામીમાં હરામી માણસ હોય તો આવું ન કરે. આ સમાજના બધા લોકોને ખબર પડવી પડે કે અર્જણભાઈ રામાણી આ આટલો બધો આવી દુષ્ટતા આચરે છે અને લોકો બધા હલાવી લે છે. હમણાં વળી ઓલા દિનેશભાઈ બાંભણિયાને પડખામ લીધા હશે, એટલે એમ થાય ને કે એનો ટેકાથી જે કરવું હોય કરી શકાય એમ. એને કોકના ખંભે બંદૂકમાં રાખીને જ ફોડવાની માનસિકતા છે. કારણ કે હું તો બાર વર્ષથી એની યાર કોન્ટેક્ટમાં હતો અને આપણે એને સલાહ દઈએ, સૂચન કરીએ, એને કાંઈ ન માનવું હોય ને. હું ત્યાં સંસ્થામાં બેઠો હોય, અડધી અડધી કલાક સુધી વાલી યારે માથાકૂટ કરે ફોનમાં કે તમારા ઘરે પ્રસંગ હોય તો દીકરીને એક દી પહેલાં જ મોકલી શકાય છે, લેવા આવજો, બાકી નહીં મોકલાય. અરે ભાઈ, હું તમારે એને કરવું હતું એ આ તમારી જે જોખમીના પ્રતાપે આ સંખ્યા ખલાસ થઈ ગઈ અને છોકરીઓ જે છે ને આટલી બધી ફી ભરીને ભણી ન શકે એટલે સંખ્યા પતન થઈ ગઈ. અરે સાયન્સની અંદર ત્રણસો વિદ્યાર્થી, ત્રણસોની સંખ્યા રહેતી સાયન્સમાં, અગિયાર બાર સાયન્સમાં, એનું પતન કરી નાખ્યું, જીરો કરી દીધી સંખ્યા અને સરકારને લખી દીધું બંધ કરવા માટે. હું તમને અધિકાર છે, તમારા બાપની સંસ્થા છે આ, તે તમે સાયન્સ સંસ્થા બંધ કરવાનું લખી દો. અને પાછા વળી વળી સારા માણસો ભેગા થઈને સંસ્થા બચાવવાની વાત કરે, એમાં લખો ડુબાણ સમિતિ ભેગી થઈ, હાલી નીકળ્યા ડુબાણ સમિતિ વાળીના નહીં ભાળ્યા હોય તે. આ તો આ બધા નમાલા કહેવાય જસદણવાળાને, નકર કેદુના તમને ઠેકાણે પાડી દીધા હોય. તમે શું તમારી જોવો કે આ આ હું તમારા બાપના પૈસા આ સંસ્થા બની છે, આપ્યા પૈસા કોઈ દી સંસ્થામાં કાંઈ અગાઉ લખાવેલા હોય તો ન દીધા હોય, અને તમે પાછા આટલી બધી હોશિયારી કરવા માંડી પડ્યા છો આ દવા પીવાનું નાટક કરીને. બિલકુલ બંધ થઈ જાઓ અને સંસ્થામાંથી રાજીનામું દઈ દો, નહીંતર તમારી સામે ઝુંબેશ ચલાવવામાં આવશે. જો સંસ્થામાં રહેશો તો. તમે ભગત સામે તો હું ઝુંબેશ ચલાવી હતી, તો અમે એકલા અને ઘણા થઈ પડશું. અને jasdan, atkot, વિછિયા બધા વિસ્તારના લોકોને એકત્રિત કરી અને આ બધી વસ્તુનો ખ્યાલ આપવામાં આવશે. એટલે એની કરતાં અર્જણભાઈ તમે સંસ્થામાંથી રાજીનામું દઈ દો, નીકળી જાઓ અને સાનામાના ઘરે જઈને બેહો, બરાબર? હા, એટલે તમારા દીકરાઓની શાંતિ રહે. બોલો બિચારો અમેરિકા સરસ મજાનો દીકરો છે, ઠેઠ ત્યાંથી ધક્કો ખાવો પડ્યો આ દવા પીધી એટલે. બોલો સુરતવાળો દીકરો કેવો સારો માણસ છે, એ એ કેટલા દિવસ સુધી અહીંયા બિચારાને હોસ્પિટલમાં ઊભું રહેવું પડ્યું. એ તમારી આ ખોટી નીતિ રીતિ ને તમારી ખોટી માનસિકતાનું પરિણામ હતું આ દવાની માને દીધી તે.
એટલે બધું હેરાન થવાનું ને હેરાન કરવાનું બધું બંધ કરી દો, અને નહીંતર પછી એક આંદોલન ચલાવવું પડશે તમે. અને હમણાં ઓલી મેં જોઈ જાહેરાત નર્સિંગ કોલેજની, એમાં ઓલા પોતાનું નામ લખ્યું છે, દિનેશ બાંભણિયાનું નામ લખ્યું છે અને એક પ્રિન્સિપાલનું નામ અને એક બીજા ભાઈનું નામ લખ્યું છે, બસ. એટલે ઓલો જે મેનેજિંગ ટ્રસ્ટી તરીકે પરવાળિયા બન્યા છે એ કાંઈ નહીં, હા, એને આઉટ કરી દેશે. હા, એ ધારણ કે આને કાઢી નાખવા છે, બધા કાઢી કાઢીને ટ્રસ્ટીઓને જે કાંઈ ન બોલે એવા બોતડા જેવા હોય ને એવા બધાને રાખ્યા અંદર, અને બધા હારા હારા ટ્રસ્ટીઓ હોય ને એને બધાને કાઢી મૂક્યા અંદરથી. કેવી નીતિ રીતિ છે! બંધ કરો. અને ખરેખર એક ભલે ગમે એટલી મહેનત કરવી પડે, તમે રાજીનામું દઈ દો હારી હાજી હરાઈ, નહીંતર જબરજસ્ત એક ઝુંબેશ ચલાવવામાં આવશે તમારી સામે. ઓકે, ઓમ શાંતિ.
Arjan Ramani પર જે સવાલ ઊભા કરવામાં આવ્યા છે તે ખરેખર આમ જોવા જઈએ તો વેલિડ છે, કારણ કે અર્જન રામાણીની ભૂમિકા પહેલેથી જ ક્યાંક ને ક્યાંક જે રીતની હોવી જોઈએ તે રીતની રહી નથી એક ટ્રસ્ટી તરીકે. હવે અહીંયા સવાલ એ પણ આવી રહ્યો છે, કારણ કે જે દીકરી ફરિયાદી છે, જેના ઉપર સાથે બલાત્કાર થયો છે, તે દીકરીએ પણ કોર્ટમાં આને લઈને ગુહાર કરી છે અને કોર્ટની અંદર પણ પોતાની અરજી ફાઇલ કરવામાં આવી છે. ગુજરાત હાઈકોર્ટની અંદર અરજી ફાઇલ કરવામાં આવી છે, કારણ કે અર્જુન રામાણીને ક્યાંક ને ક્યાંક કોક એવું સેટિંગ કરે હોવાનો આરોપ પણ લાગે છે કે અર્જુન રામાણી વિરુદ્ધ હજી સુધી પોલીસે કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરી, કારણ કે અર્જુન રામાણીને પણ આરોપી તરીકે જ્યારે આ પ્રકારની ઘટના થતી હોય છે ત્યારે જે વ્યક્તિને કહેવામાં આવ્યું હોય છે, જે વ્યક્તિ આની અંદર મેઇન હોય છે, કારણ કે એની કસ્ટડીમાં આ દીકરી હતી અને કસ્ટડીમાં દીકરી હોવા છતાં પણ તેની સાથે આ પ્રકારનો ગંભીર અપરાધ થાય છે ત્યારે ક્યાંક ને ક્યાંક જવાબદાર વ્યક્તિ તરીકે અર્જુન રામાણી પણ આવે છે. પોલીસે હજી સુધી કોઈ કાર્યવાહી નથી કરી. હવે તો સમાજમાંથી માંગ ઉઠી છે કે અર્જુન રામાણી વિરુદ્ધ કાર્યવાહી થવી જ જોઈએ. આપ શું વિચારો છો? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.